ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે. હાદી મિત્રો, ઈશ્વરે શું ધાર્યું હોય છે અને આપણે શું વિચાર્યું હોય છે એ કદી પણ ન કહેવાય. આપણે હંમેશા સારું જ માનતા હોઈએ છીએ, પણ જેમ આ કહેવત છે એમ ક્યારે શું બની જાય એનું કાંઈ નક્કી જ નહીં. મિત્રો, આપણા આહિર સમાજ માટે એક અતિ દુઃખદ અને કરુણાજનક બાબત ઘટના બની છે, જેમાં આપણા આહિર સમાજના સાત વ્યક્તિ નર્મદા નદીના પાણીમાં ડૂબી ગયા છે.
હતા.
મિત્રો, એમાં લગભગ તેર ચૌદ પંદર વર્ષના બાળકો જ છે, એકાદ બે વ્યક્તિ જ મોટી છે. આથી વિશેષ કરુણતા શું હોઈ શકે? એક જ પરિવારના આપણા સમાજના આ રીતે પાણીમાં ડૂબી જાય ત્યારે ખરેખર તો સમગ્ર સમાજ ઉપર જાણે કે આભ ફાટી તૂટ્યું હોય એવું આપણે દુઃખ થાય છે. જો આપણને દુઃખ થતું હોય તો એના કુટુંબી કુટુંબીજનોને કેટલું દુઃખદ બાબત આ ઘટના લાગતી હશે એનો તો આપણે કલ્પના જ ના કરી શકીએ. પણ મિત્રો, ખેર ઈશ્વર આગળ કોઈનું કશું ચાલતું નથી. આપણી જેટલી જિંદગી હોય એટલી જ જીવી શકીએ, માણી માણી શકીએ. પણ ઘણી વખત આપણે ક્યાંય પણ ફરવા જતા હોઈએ, કોઈ ધાર્મિક કાર્યક્રમમાં જતા હોઈએ અને આવી રીતે નદી કે દરિયામાં આપણે સમૂહમાં થોડા લોકો હોય અને જાણે કે આપણે કોઈ સેફટી રાખ્યા વિના અથવા તો ખોટી મોજ મસ્તીમાં પણ જો આપણે આપણી સેફટી રાખ્યા વિના ઘણી વખત વગર વિચારીએ કૂદી પડીએ, પાણીમાં નહાવા કૂદી પડીએ, તો પણ એ આપણા માટે આ રીતે આઘાતજનક બનતું હોય છે. એટલે આપણે આ ઘટના ઉપરથી થોડું ઘણું જ્ઞાન પણ લઈએ અને થોડું ઘણું આપણે શીખીએ તો પણ સારું કહેવાય. પણ ખેર, જે થવાનું હતું એ થઈ ગયું છે. ત્યારે આપણે તો વિશેષ આ આઠ આપણા આહિર સમાજની વ્યક્તિ માટે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તેના આત્માને શાંતિ આપજો અને તેના કુટુંબીજનો પર આવી પડેલી આ દુઃખદ ઘટના એ સહન કરી શકે એવી શક્તિ આપજો. ઓમ શાંતિ.
અમરેલી જિલ્લાના મૂળ રાજુલાના કોટડી ગામના વતની અને હાલ સુરત વરાછા ખાતે રહેતા આપણા આહિર સમાજના જે વ્યક્તિ નર્મદા નદીમાં ડૂબી ગયા છે એની યાદી: ભરત મેઘા બલદાણિયા, આર્નવ ભરત બલદાણિયા, અર્ણવ ભરત બલદાણિયા, મેત્રક્ષ ભરત બલદાણિયા, વ્રજ હિંમતભાઈ બલદાણિયા, આયર્ન રાજુ ઝીંઝાળા, ભાર્ગવ અશોક હળિયા અને ભાવેશ વલ્લભ હળિયા.
હતા અને નાસ્તો અંબાવતા હતા અને નાસ્તો અંબાવીને પાછા જોઈને તો કોઈ દેખાય નહીં. બે મિનિટ જોઈ તો એકનો હાથ બહાર આવ્યો ને પછી એકને ખેંચીને લાવ્યો, બીજાને ન મળ્યો. બીજા ક્યાં તણાઈ ગયા કઈ ખબર જ ન પડી.
સિંહ એક પરિવારની ઘોડે જ તે. અહીંયા અમે નાવા આવ્યા હતા, રામકથાનું ભાગવત કથાનું કાર્ય કર્યું તે તો કઈ રીતે ઘટના બની ખબર ન પડી. હામાં જ ઊભા એક ફૂટને વેળે અમે અંદર હતા. હવે ઊભા ઊભા કેળા ખાતા હતા, એમાં કેમ ખેંચાઈ ગયા, એક ભાઈને માઇન્ડ માઇન્ડ કાઢ્યા, બાકી ખેંચાઈ ગયા ખબર ન પડી.
કેટલા વ્યક્તિ?
સાવી છે, બધા કામે લાગે છે, શોધ કરે છે. ફરતા ભાઈઓ નાતા હતા, એને ઘણા હાથ કર્યો, બધાને ઓળખાવા કીધું ને બધા તરત જ સારવાર સારું કરી દીધી ગોતવા.
ભાઈએ હાથ કર્યો, અહીંયા હાલો, અહીંયા પૈણા વાળું છે ના પાણકા છે કે તે અમે આવ્યા આવ્યા એવા ઈ તો હજી આમ હતા ને અમે જોયું ને ત્યાં ઈ છોકરા ક્યાં જાય ઈ મને ન ખબર રહી ને આ ભાઈને તમે ખેંચીને બહાર કાઢ્યા.
સમગ્ર પંથકમાં આ રીતની જાણ થતાં ઠેઠ ઠેઠથી લોકો જે આપણા આહિર સમાજના ડૂબ્યા છે એની શોધખોળ કરવા માટે તંત્ર પણ કામે લાગી ગયું હતું, હોડીવાળા પણ કામે લાગી ગયા હતા અને આજુબાજુના લોકો પણ એકત્રિત થઈ જે લોકો ડૂબ્યા છે એને શોધવામાં લાગી ગયા હતા. મિત્રો, ખરેખર આ ઘટના એકદમ દુઃખદ છે અને કરુણાજનક છે. ત્યારે આપણે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરીએ કે જે લોકો ડૂબી ગયા છે એ લોકોના આત્માને શાંતિ આપજો અને એના પરિવારજનોને એવી શક્તિ આપજો કે આ આવી પડેલી દુઃખદ ઘટના એ સહન કરી શકે. મિત્રો, આ રીતે ખરેખર દુઃખદ ઘટના બને ત્યારે આપણને દુઃખ પણ થાય અને અફસોસ પણ થતો હોય છે કે જ્યારે પણ આપણે આવી રીતે બહાર જતા હોઈએ ત્યારે ઘણું બધું વિચારવું જોઈએ, એમાં તો બે મત નથી.